નમસ્કાર, સમાચાર સાથે હું નિશિત. આગામી લોકસભાની ચૂંટણીને લઈ રાજકોટ બેઠક પરથી કોઈ પણ પક્ષ દ્વારા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા નથી, ત્યારે હવે શહેરમાં ખોડલધામના પૂર્વ પ્રમુખ પરેશ ગજેરાનું નામ ફરી એક વખત ચર્ચામાં જોવા મળ્યું છે. પરેશ ગજેરાને ટિકિટ આપવાના શહેરમાં બેનરો લાગ્યા છે. શહેરના કાલાવડ રોડ, કિશાનપરા ચોક, કોટેચા ચોક સહિતના વિસ્તારોમાં 50 જેટલા બેનર લગાવાયા છે. આ બેનરમાં પરેશ ગજેરાને યુવા, પ્રતિભાશાળી અને લોકપ્રિય નેતા દર્શાવવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ હિન્દુ રામસેના, અખિલ ભારતીય હિન્દુ યુવા મોરચા અને પાટીદાર સમાજ દ્વારા બેનર લગાવવામાં આવ્યા છે. ત્યારે ખોડલધામના પૂર્વ પ્રમુખ પરેશ ગજેરાએ હવે ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી દીધી, જેને લઈ આજે પરેશ ગજેરાએ પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું કે ટિકિટ ઓફર થશે તો સમાજ સાથે ચર્ચા કરી જરૂર ચૂંટણી લડીશ. આ ઉપરાંત તેઓએ કહ્યું કે મારી પણ ભાવના રહે છે કે રાજકારણમાં સારા લોકો આવે. ચૂંટણી ક્યાંથી લડશે તેને લઈ પરેશ ગજેરાએ કહ્યું કે હું રાજકોટથી ચૂંટણી લડીશ.
રાજકોટમાં ફરી એક વખત ખોડલધામના પૂર્વ પ્રમુખ પરેશભાઈ ગજેરાના જે રીતના પોસ્ટર સામે આવ્યા છે, ફરી એક વખત આ પ્રકારના જે રાજકારણ રાજકોટનું અને સૌરાષ્ટ્રનું લોકસભાની ચૂંટણી પહેલા ગરમાયું છે. આપણી સાથે પરેશભાઈ ગજેરા છે. પરેશભાઈ, શું કહેશો જે રીતના પોસ્ટર તમારા ફેવરમાં વાયરલ થયા છે? પહેલા અમરેલીની વાત હતી, હવે રાજકોટની વાત છે કે એક પાટીદાર નેતા તરીકે તમે રાજકારણમાં સક્રિય થાવ અને ચૂંટણી લડો જેથી સમાજને ફાયદો થાય, આવા પોસ્ટર લગાડવામાં આવ્યા છે.
ખાસ હું પણ જ્યારે સવારમાં જાગ્યો અને મેં મોબાઈલ ચાલુ કર્યો ત્યારે વોટ્સઅપમાં જે મારા હિતેચ્છુ છે લોકો, જે એવા લોકો છે રાજકોટમાં કે પરેશભાઈ તમે પોલિટિક્સમાં આગળ આવો, રાજકારણમાં આગળ આવો, તમે ચૂંટણી લડો, મને વારંવાર કહેતા આવ્યા છે. એ લોકો દ્વારા પોસ્ટર મારવામાં આવ્યા અને મને સવારમાં વોટ્સઅપ કરવામાં આવ્યા. મીડિયા દ્વારા મને જાણ થવામાં આવી કે 50થી વધારે બેનર મારા રાજકોટ સિટીમાં લગાવવામાં આવ્યા છે. ખાસ બહુ મોટી સંખ્યામાં લોકો એવું ઈચ્છે છે કે પરેશભાઈ રાજકારણમાં આવે, ચૂંટણી લડે. હું સૌનો આભાર માનું છું. પણ મેં પહેલાં પણ કીધું હતું ને અત્યારે પણ કહું છું કે મારા હાલ નજીકની ચૂંટણી લડવાની કોઈ પણ જાતની ઈચ્છા નથી.
પણ કદાચ ઓફર મળે તો તમે શું વિચારશો, કઈ રીતનું આગળનું?
જો ઓફર આવે તો હું સમાજના આગેવાનો સાથે ચર્ચા કરીશ, અમારા હિતેચ્છુ લોકો સાથે ચર્ચા કરીશ, મિત્રો સાથે ચર્ચા કરીશ, સામાજિક સંસ્થાઓ સાથે ચર્ચા કરશું અને પછી નિર્ણય લેશું.
ભાજપ કે કોંગ્રેસ, કયા પક્ષમાંથી આપ ચૂંટણી લડશો?
જ્યારે ઓફર આવે, જે કોઈ પાર્ટીમાંથી ઓફર આવે એ અમારા મિત્રો સમક્ષ મૂકશું, આગેવાનો સમક્ષ મૂકશું, સમાજ સમક્ષ મૂકશું. જે વધારે પડતા લોકો એમ કહે કે આ કરાય અને એનો આદેશ માનીને અમે આગળ વધશું.
કદાચ ભાજપ ને કોંગ્રેસ બંનેમાંથી ઓફર આવશે તો પરેશભાઈ શું માને છે, કયા પક્ષ સાથે રહેવું જોઈએ?
અત્યારે મેં આમ પહેલાં પણ કીધું કે પીએમ મોદી સાહેબ સારું કામ કરે છે દેશ માટે, તો 100% અત્યારે ભાજપ પક્ષ સાથે રહેવું જોઈએ.
આવું આ પહેલા પણ બની ચૂક્યું છે. આ પહેલા જ્યારે પોસ્ટર લગાડવામાં આવે અમરેલીની, એટલે લોકો પણ ઈચ્છી રહ્યા છે કે તમે રાજકીય રીતે સક્રિય, જે તમારા હિતેચ્છુઓ છે એવું પણ ઈચ્છી રહ્યા છે. તો પરેશભાઈ શું ઈચ્છી રહ્યા છે આ સમગ્ર મામલાને લઈને? કેમ કે એવું પણ કહેવામાં આવે છે કે સમાજના, ગઈકાલે નરેશ પટેલ જે ખોડલધામના ટ્રસ્ટી છે એમણે પણ કહ્યું કે સમાજના લોકોએ રાજકારણમાં સક્રિય થવું જોઈએ જેથી સમાજનો ફાયદો થાય, સમાજનો વિકાસ થાય. શું માનો છો?
100% સાચી વાત છે. નરેશભાઈએ જે વાત કરી છે કે સામાજિક લોકો, સમાજ ભાવનાવાળા લોકો, સમાજને કંઈક આપવાની નેમ સાથે આવવાવાળા લોકો જો રાજકારણમાં આવે તો સમગ્ર સમાજને એનો ફાયદો થાય, સમગ્ર વિસ્તારને એનો ફાયદો થાય. એટલે સારા લોકોને 100% પોલિટિક્સમાં આવવું જ જોઈએ.
એક અંતિમ પ્રશ્ન પૂછવા માંગીશ, પરેશભાઈને કદાચ ટિકિટ મળશે તો અને જગ્યા કઈ હશે? કેમ કે અમરેલીની વાત આવશે, કદાચ તમને એવી ઓફર કરવામાં આવે કે કોઈ સૌરાષ્ટ્રની કોઈ પણ સીટ નક્કી કરવામાં આવે તો પરેશભાઈ ક્યાંથી ચૂંટણી લડશે?
હજી ઓફર આવી જ નથી. ઓફર આવશે પછી ચર્ચા કરશું અને પછી 100% જણાવશું કે ભાઈ આ જગ્યાની ઓફર આવી છે કે આ જગ્યાની વાત છે. અત્યારે કોઈ ઓફર નથી, અત્યારે મારી લડવાની કોઈ ઈચ્છા નથી, એટલે આ બધી વાતો અત્યારે અસ્થાને છે.
પણ કદાચ એવી વાત આવે કે અમરેલી કે રાજકોટ, તો પરેશભાઈ ક્યાંથી લડશે?
હું રાજકોટમાં જ, મારો બોન છે, રાજકોટમાં જ હું જન્મેલો છું. હું રાજકોટ મૂકી અને કોઈ બીજી જગ્યાએ ચૂંટણી લડવા જાઉં એવી વાત મને ગળે ના ઉતરે.
સંવાદદાતા ગૌતમ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ગૌતમ, હવે રાજકોટ અને તેની વચ્ચે હવે પરેશ ગજેરાનું નામ ચર્ચાઈ રહ્યું છે. રાજકોટમાં કેવો માહોલ જણાઈ રહ્યો છે, લોકો શું કહી રહ્યા છે આ બાબતે?
જી ચોક્કસ, જે રીતના વાત કરવામાં આવે, ગઈકાલ મોડી રાતથી સૌરાષ્ટ્રનું અને રાજકોટનું જે રાજકારણ છે તે ગરમાયું છે. લોકસભાની ચૂંટણી પહેલા જે રીતના ખોડલધામ ટ્રસ્ટના પૂર્વ પ્રમુખ છે અને ક્રેડાઈના જે ચેરમેન છે પરેશ ગજેરા, તેમના પોસ્ટર, તેઓ ચૂંટણી લડે અને સૌરાષ્ટ્રમાંથી લડે તો તેમાં સમાજને ફાયદો થાય, આ પ્રકારના પોસ્ટર લાગતા જ ફરી એક વખત રાજકોટ અને સૌરાષ્ટ્રનું રાજકારણ છે તે ગરમાયું છે. મહત્વનું છે કે વીટીવી સાથેની વાતચીતમાં પરેશ ગજેરાએ પણ એવું જણાવ્યું હતું કે તેઓ કદાચ જો ઓફર કરશે તો સમાજના જે વડીલો છે તેમની સાથે ચર્ચા કરીને નિર્ણય કરશે કે ચૂંટણી લડવી કે નહીં. પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓ એવું પણ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીમાંથી તેઓ જો ચૂંટણી લડે તો ભારતીય જનતા પાર્ટીમાંથી ઈચ્છા વ્યક્ત કરશે પોતાની ચૂંટણી લડવાની. જી
બિલકુલ ગૌતમ, ધન્યવાદ જાણકારી માટે. ખોડલધામ ટ્રસ્ટમાં ફરી એકવાર આંતરિક વિવાદ સપાટીએ આવ્યો છે. પરેશ ગજેરા બાદ મહિલા સમિતિના પ્રમુખ શર્મિલાબેન બાંભણિયા સહિત કન્વીનરોએ રાજીનામા ધરી દીધા. ખોડલધામના કાર્યક્રમમાં નાના મોટા કામની જવાબદારી અને સંખ્યા એકત્ર કરવાની મુખ્ય જવાબદારી મહિલા સમિતિના માથે હોય છે. તેમ છતાં મહિલાઓની નોંધ ન લેવાતા મહિલા સમિતિના પ્રમુખ, રાજકોટ જિલ્લા કન્વીનર, વોર્ડ કન્વીનરો અને ઝોન કન્વીનરોએ રાજીનામા ધરી દીધા. બીજી તરફ રાતોરાત માનીતા કન્વીનરોને જવાબદારી સોંપી દેવામાં આવી છે.
ખોડલધામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અભૂતપૂર્વ સફળતા મળ્યાની સાથે પરેશ ગજેરાને પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારબાદ પરેશ ગજેરા અને નરેશ પટેલ વચ્ચે નાની મોટી વાતોને લઈ અણબનાવ પણ વધ્યો, જે બાદ પરેશ ગજેરાએ રાજીનામું આપી દીધું હતું. ત્યારે હવે મહિલા સમિતિના મુખ્ય કાર્યકર્તાઓએ રાજીનામું આપી દીધું છે, જેથી ખોડલધામ સંસ્થાનને ફટકો પડ્યો છે. ગૌતમ ભેડા રાજકોટથી સંવાદદાતા અમારી સાથે જોડાયેલા છે. ગૌતમ, એક તરફ પરેશ ગજેરાનું ઇલેક્શનમાં ઈચ્છા વ્યક્ત કરવી અને બીજી તરફ ખોડલધામમાં આંતરિક વિવાદ કહો કે પછી આંતરિક ડખો કહો, કેવા પ્રકારની આ તકલીફ છે અને કેટલા લોકોએ, કેટલા મહિલા કન્વીનરોએ રાજીનામા ધરી દીધા છે?
જી ચોક્કસ, જે રીતના વાત કરવામાં આવે, ખોડલધામ સમિતિમાં જે ખાસ રાજકોટના મહિલા કન્વીનરો છે તેમજ જે મહિલા સમિતિના પ્રમુખ છે શર્મિલાબેન બાંભણિયા, તેમણે રાજીનામું છે તે આપી દીધું છે. મહત્વનું છે કે જે રીતના છેલ્લા ઘણા સમયથી એવી એક વાત સામે આવી હતી કે જે મહિલાઓ છે તેમના દ્વારા જે કામ કરવામાં આવે છે તેની જે ઉપેક્ષા છે તે કરવામાં આવી હોવાની એક વાત પણ સામે આવી છે, જેને લઈને અંતે આજે વિવાદ ચાલુ હતો છેલ્લા ઘણા દિવસથી, તે વિવાદ અંતિમ ચરમસીમાએ પહોંચતા આ તમામ કન્વીનરો છે તેમને રાજીનામું ધરી દીધું છે અને સાથોસાથ આ વિવાદ લાંબો ન ખેંચાય તેના માટે અન્ય જે કન્વીનરો અને પ્રમુખ છે તેની નિમણૂક પણ કરી દેવામાં આવી છે. જી
બિલકુલ ગૌતમ, ધન્યવાદ જાણકારી માટે.